સુરત ઉધના વિસ્તારમાં ભણવા મામલે માતાએ બાળકીને ઠપકો આપતા માઠું લાગી આવતા બાળકી ઘર છોડીને નીકળી ગઈ હતી. ઉધના પોલીસે ટેકનોલોજીના ઉપયોગ કરી ડ્રોનની મદદથી ગુમ થયેલી બાળકીને શોધી કાઢી પરિવાર સાથે સુખદ મિલન કરાવી પ્રશંસનીય કામગીરી કરી હતી. ભણવા બાબતે માતાએ આપેલા ઠપકાથી નારાજ થઈ ઘર છોડી ગયેલી આઠ વર્ષીય બાળકીને પોલીસે ડ્રોન ઉડાડી વિજયાનગર શાક માર્કેટમાંથી શોધી કાઢી હતી. Udhna police inspector S N Desai સમક્ષ દંપતી આવ્યું હતું. ભણવાને લઈ માતાએ આપેલા ઠપકાથી રિસાઈને તેમની આઠ વર્ષીય પુત્રી સવારે સાડા દસ વાગે ઘરેથી જતી રહી હતી. બે મહિના પહેલા પણ બાળકી ટ્યુશનથી પરત ફરતી વેળા રસ્તો ભૂલી ગઈ હોય ત્યારે પણ પોલીસે તેને શોધી હતી. આ વખતે બાળકી રસ્તો ભૂલી ન હતી, પરંતુ ઘરેથી જતી રહી હોય તે ગમે ત્યાં જતી રહે તેવી સંભાવના હોય યુદ્ધના ધોરણે ટીમ બનાવવામાં આવી હતી. બાળકી ગુમ થઈ ત્યાંથી સીસીટીવી ફૂટેજ ચકાસવાના શરૂ કરવામાં આવ્યા હતા. ઉધના બીઆરસી પોલીસ ચોકી પાસે સાંજે પાંચ વાગ્યાના અરસામાં તે સીસીટીવીમાં જોવામાં આવી હતી. અહીં શાક માર્કેટની ભીડ અને નાની શેરીઓ હોય તેને શોધવા માટે ડ્રોન ઉડાડવામાં આવ્યું હતું. ડ્રોનમાં આ બાળકી વિજયાનગર શાક માર્કેટમાં દેખાઈ આવી હતી. બાળકીએ જે કપડાં પહેર્યા હતા તેવા કપડાં પહેરેલી એક બાળકી શાક માર્કેટમાં ફરતી દેખાતા ડ્રોન કેમેરા અહીં ફોકસ કર્યું હતું. તે સાથે જ પોલીસની એક ટીમ શાક માર્કેટમાં પ્રવેશી હતી અને તેને શોધી લઈ બહાર લઈ આવી હતી. બાળકી મળી જતા માતા પિતાએ પોલીસનો આભાર માન્યો હતો. જોકે પોલીસે બાળકી સોંપવાની સાથે બાળકી વારંવાર ગુમ થઈ જતી હોય તેની વિશેષ કાળજી લેવા તથા ભવિષ્યમાં કશું અજુગતી નહીં થાય તે માટે ચોક્કસ પ્રકારની તકેદારી લેવા માટે માતા પિતાને સખત